જા, હેપી ઉત્તરાયણ, બાય બાય. પતંગ ચગાવે જો, જો પતંગ ચગાવતા શીખી ગઈ. લાવ લાવ બાયલી, આપ જો તો કાંઈ કપ આયો. આ જાય ઉપર જાય. આપ્યો. હા, પતંગ કપાઈ ગયો. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા, મજામાં? તો યાર મજામાં થશે. તો આજે સવાર સવારમાં વહેલા તૈયાર થઈ ગયા છે ને હેપી ઉત્તરાયણ બધાને. ખીયર છે એટલે યાર આપણે બધા રેડી થઈ ગયા છીએ અને ભાઈબંધના ઘરે જવાનું છે એટલે ત્યાં રાત્રિ રોકાણ હતું મારું, તો ત્યાંથી હું પાછો સવારમાં રેડી થવા આવ્યો અને અત્યારે તૈયાર થઈ ગયા છીએ આપણે અને જવાનું છે મારે અહીંયા ભાઈબંધના ઘરે. મારા ભાઈનું ઘર છે ને ત્યાં જ બાજુમાં છે. તો અહીંયા જો આપણા બૂટ પડ્યા છે, તો એ બૂટ સાફ કરીને આપણે સાફ જ છે તો થોડોક ગાભો મારી દેવીને પછી આપણે નીકળી જઈએ, ત્યાં જવાનું છે બરાબર. તો ચલો નીકળી જઈએ. હેપી ઉત્તરાયણ બધાને. દેવના ઘરે પહોંચી ગયા ને દેવ જો પતંગ જગ્યા.
હાય મિત્રો, હેપી ઉત્તરાયણ ભાઈ લોગ, ભાઈ log like subscribe બધું કરી નાખજો.
હા જો આમ પતંગ જગ્યા. Happy Uttarayan, happy Uttarayan, happy Makar Sakar પકડ ડે.
મકર સંક્રાંતિ છે આપણી.
આમ જો મને લોહી નીકળી ગયું જો અત્યારમાં. જો હું પતંગ ચગાવતો હતો પણ લોહી નીકળી ગયું છે અને ધ્યાન રાખીને ચગાવવાનો, કેમ કે કબૂતરાને એને વાગી જાય ને એટલે. તો પતંગ ચગાવ્યા, ચાર પેચ કર્યા, એક પતંગથી ત્યાં ઢબી ગયો પતંગ. તો જો લોહી નીકળી ગયું છે, બેન્ડેડ પટ્ટી મારવી પડશે. હજી આપણા ફાઈન ઘરે જવાનું બધે જવાનું. મગરા, એ મગરા, પતંગ કપાઈ ગયો રાજભાઈ નો. એ ભાઈ પતંગ કપાઈ ગયો. આ જો મગરો જો આયા. અત્યારે એને ઘણા પતંગ ચગવા મળ્યા છે.
ક્યાં ગુસરો થઈ ગયા ભાઈ, ખુશ થઈ ગયા મોટા ભાઈ.
કપાઈ ગયો
અમે મારા પતંગ અરે બહુ મોટો ગુનો થઈ ગયો, અમે સ્કીમ થઈ ગઈ મારી હારે.
મારા પતંગ હલવાઈ ગયો. બોલો ઘણા પતંગ જગ્યા જો અત્યારે કેટલા બધા જગ્યા. ગીતે બહુ વાગે છે અત્યારમાં, કેવડા છે થોડો કોપીરાઇટ આવશે. આ ભાઈબંધ જગાવે છે. એટલે અત્યારે છે ને અમે આવી ગયા છીએ રાજભાઈના ઘરે નાસ્તો કરવા. જો આ દેવ બે ગયો, આ રાજભાઈના પપ્પા, આ મમ્મી. એ કે હાલો નાસ્તો કરવા બે જાઓ, પરાણે નાસ્તો કરે. તો થેપલા છે, ચા છે, અથાણું છે. ચા તો આપણે કાંઈ પીતા નથી એટલે થેપલા ને અથાણું ખાવી. મજા મસ્તીને બનાવી હતું બા, તે દી અમે ખાધું હતું. તમે બનાવી? હા, ઓર્ડર દેવો હશે, મારે ઓર્ડર દેવો પડશે.
હાલે જલ્દી ઉતાવળ ને પતંગ ચગાવવાના પડેગા ના.
હવે ખાઈ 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 લઈએ આપણે. ફેમિલી અત્યારે છે ને મારા ફાઈન અગાસી ઉપર આવી જશું. આ રુદુભાઈ છે મારા પતંગ ચગાવે છે, આમ ઠેઠ છે. મારા ફુવાઈ તૈયાર થઈ ગયા. જો પતંગનો ઢગલો પડ્યો છે, બે ચગાવે. આ તમે શું આયા આયા?
કાંઈ ને એમનું પતંગ સગાવતા ન આવડતું એટલે તું બાબલું લઈ આવી દે મને.
એને બાબલું લેવું છે પણ મેં લઈ ન દીધું. તમે તૈયાર થયા, તમારે જ ચગાવો, તમને આવડે નહીં.
અમને ઘણું આવડે.
મારી ચેનલ બાબલું લઈને સગાવવાનું.
એય હા, તો તે રીલ ને એવું કામ મૂકી દીધું? આમ જો, આને આપી દીધો. તીરિયા પતંગ છે મારે અહીંયા પતંગ કેટલા બધા દેવે આવ્યો છે હારવાર. આ બધા છોકરા કેટલા બધા ઈ જો ને આવતી આમ કાર નો મથે એનો પતંગ જ ના થારો. હા, અહીંયા છે. આમ જો, એ ઘૂસ કરીશ તું. પતંગ સગાવે જો, જો પતંગ સગાવતા શીખી ગઈ. લાવ લાવ બાયલી, આમ જો તો કાંઈ કાપવા આવ્યો. પતંગ છે ને મારા ખાલી થઈ ગયા છે, પડ્યા તો છે. જો કાગળ બાંધવા મૂક્યા છે, કાગળ બાંધવા ને આ મારા ફુવા જો સગાવે છે. જો એનો ઓલો પતંગ છે, આ જો ઉપર જાય. આપ્યો કેટલા મારા પતંગ ખાલી થઈ ગયા, લેવા જાવ છે ને જમવાનું થઈ ગયું છે તો જમી લઈએ પેલા આપણે. જો જો પતંગ લઈને આવ્યો છું, આમાં પતંગ મૂકી દીધા છે. અને આ જો મારી બેન જમે છે, બધા જમવા બેસી ગયા છે. ચણા મઠ છે, દાળ ભાત છે, સાઈઝ છે, આ તુલસી એ જો એ ખાજે હો રુદુ. મારા ભાઈ બેઠા ફુવા અને હું અહીંયા જમી લઈએ પેલા, પછી પતંગ ચગાવવા છે મારે, કેમ કે બહુ પતંગ ચગાવ્યા અમે, પૂરાઈ થવા આવ્યા. અત્યારે ફેમિલી છે ને અમે બધા જમી લીધું છે અને પબ્લિક જોવા છે ઘણું છે. હમણાં બધા પતંગ ચગાવશે. આમ જો બધે પતંગ જ ચગાવશે ચારે બાજુ. એ લૂંટણ લે, એ લૂંટણ લૂંટણ લૂંટણ. જો બાધે પતંગ હાટો. આ જો તને નહીં આવડે, રાવ દે રુદુ. હવે તને શું આવડતું હતું? પતંગ સગાવી છે એવી? અને આ જો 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 અમારા સબસ્ક્રાઈબર છે કે કોણ છે? મને ઓળખતો બંધ થઈ ગયો. મારા સબસ્ક્રાઈબર મને ઓળખતો બંધ થઈ ગયો. મારા વિડીયો દરરોજ જો. આ શું છે ઉભા રહી ગયા. આ સોલાર પ્લેટ નાખેલી છે ને તો આ છે ઉભા રહી ગયા ને વાહે નિશાળ છે જો મોટી જબર કામ ચાલુ છે. હવે પાછા છે ને આપણે પતંગ ચગાવવા છે એટલે છે ને ઘડીક પતંગ ચગાવી લઈએ. તારે છે ને જો પતંગ ઘણા બધા ચગે છે જો જો. અને આ જો કેટલું બધું પબ્લિક ભેગું થઈ ગયું જો. જો આ મારા બેન, મારા ભાઈ, પછી આ મારા ભાઈના હાહુ એટલે કે મારા ફુવાના મમ્મી. આમ જો, આમ જો, જો આ મારા ફુવાના બેન છે બે. હા પતંગ ચગાવ. હાલો હાલો લે, માવા ખાવા છે તો હાલો ભૈયા માવા ખાવા. અત્યારે છે ને બધા ભેગા થઈ ગયા છે તો આમ મને એમ કે વિડીયો અત્યારે જો એ બધા છે ને મારા વિડીયો જોવે છે ને એટલે કે અમને તો વિડીયો દેખાડી કે અમારે કેમ ઉતારી કે દેખાતો કરી તો જો સબસ્ક્રાઈબર છે આ બધા આપડા. આ બધા હો, આ બધા આમ જો જો આમ તે આમ ઓલા લોકો છે ઈ તે એકા બીજી કટોકટી પતંગ ઉપર ચડ્યા છે, કોણ કેટલા કાપે ફૂલ બાંધી નાખી છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. તારો કેટલા બધા ફુગા લાવ્યો, આ એક અલગ આપી દીધો. જો આમ છોકરા આગળ છે, અહીંયા છે એક આ બાજ લાવ્યો છે. પછી આ જો, આ જો એક ફોટા પાડવામાંથી ઉછી ના આવતી. જો આ ફોટા પાડી દે છે એને આવડી આ ફોટા પડાવે. પણ કેટલાક ફોટા પાડવા હે?
કાંઈ કેટલા નથી પાડે, તું પોતે તારા પાડી લીધા, અમને ન પાડી દે તો અમે શું કરવી?
હવે લાવ તો આમ જોવા દે તો કેવો ફોટો હે.
નથી બહુ હારા પાડ્યા.
હારો તો છે, હારો છે પોર્ટ્રેટમાં, હારો હારો આવ્યો.
એક નંબર.
હાલે હાલે રમો હવે, હવે ને ફોટા પડે તો લાવ મારા ફુગા લાવ.
અલે
તું રાખ હવે, મારા પતંગ સગાવે છે. કાર ના આમ જો, આને કયો ને ઓછા ફોટા પડાવે, આને કયો ઓછા ફોટા પડાવે. આમ જો, આમે ફોટા સરસ છે જો, ફોટા જ પડાવે નકરા. જો આમ પતંગ સગાવે જો, હા જો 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 સબસ્ક્રાઈબર છે આપડા બધા હે ને આપડા. એટલામાં મારા વિડીયો બહુ બધા જોવે છે, આવડા આ જોવે છે. આ આપણે પતંગ ને એવું કાર ને કાંગર ને એવું બાંધે છે. હું નકરા પતંગ જ સગાવ. એ મારો પતંગ છે, લાવ લાવ લાવ, આને કહેજો મારો પતંગ આપી દે, લાવ. આવડા બે જણ છે ને હારવાર હીરા ઘસતા અમે. હા એ સબસ્ક્રાઈબર છે આપડા. હારવાર છે ને હીરા ઘસતા અમે બધા. હા આ અને શરમ આવે છે કાર છે ને, હાંસ પડી ગઈ છે જો. તોય ઘણા આમ કેટલા પતંગ છે કે આમ જો, તો એક આમ કપાઈ જાય પતંગ એટલા છે કે વાત જ પૂછવામાં. જો જો આ માર ફુવા જો કાપો, જો પતંગ નકરા કાપે નો નકરે બાંધી નાખવાનો. જો મારો જે રીલ લેવા પડે, મારે સગાવા છે. આ જો ફુવાએ રીલ આપ્યું કે પકડ મારે પતંગ સગાવે છે. આ ફુગા જો હાંસ પડી ગઈ બોલો જો. હાલ અત્યારે છે ને હાવ હાંસ પડી ગઈ જો. હાવ તોય પતંગ તો સગાવું જ છો કેવો એક પતંગ આજથી નતો કાપતો, કપાતો નહીં, મેં કાપ નાખ્યો બોલો.
હવે હાલ હાલ.
હવે ખોટું બોલો માં, એ મેં કાપ્યો કે નહીં?
ના ના, મારે કોઈ નથી કેવું.
હવે ખોટું બોલમાં, એ મેં કાપ્યો કે નહીં? તો મેં કાપ્યો કે નહીં?
આવો આવો.
તમે એ આ છે ને એની ભેરમાં હોય, માર ફુવા આથી ભાઈ તમારા ફુવાના ભેરમાં હોય ને. લે જો આ પતંગ આવ્યો, પકડો, આ પકડ પકડ પકડ, જો આ છે તો આમ નામ આવી જાય.
લાકડી લાવેલા.
આમ જો આમ જો આમ જો, એલા મને મારી દેહો તમે. જો પતંગ લૂંટો. એ લાવે મને સગાવો ના, હવે મારે સગાવવાનો. હા એટલે અત્યારે છે ને હાંજ પડી ગઈ છે, ફૂલ હાંજ જો હાવ ઓછું થઈ ગયું છે. અને હું તો કાલ સગાઈ છે, હું થોડોક થાકી ગયો છું. અને બધાને હેપી ઉત્તરાયણ ને જોઈને પતંગ ચગાય છે અમે તેને તમે તે. તો હવે છે ને એક ફુગા વજાય છે તો અમારે બેન બે બેનો બેનો જો.
તાર લગી ફુગા હાઈસવા થા.
હા હવે ઉડાડ દે,
તમને બધાને હેપી ઉતરાયણ ને હવે બધા અમે ઉડાડવી છે ફુગા.
હા ઉડાડજો તુલા બેન, ઉડાડજો બે. જા happy Uttarayan, bye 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 કહીજો, બાય બાય. જો જાય આ કોક ને હાથમાં આવી જાય જો, બાય બાય. જો બધા જોવે છે, જો અમારા ફુગા જો જો છેલ્લે ફેરી છે ને ખીહર પતી ગઈ ને તો બધા ફટાકડા ફૂટે છે.
વયા ગયા તા.
હમણાં ફૂટતા હતા આમાં, બોલો અહીંયા ફૂટે છે જો, ધુવાડા ઉડે જો, જો કારુના ફૂટે છે ને આમ લાઈટ થાય. એ અત્યારે છે ને હાંસ પડી ગઈ અને લાઈટ વહી ગઈ, બોલો. હાંસ પડી, લાઈટ વહી ગઈ. આ લોકો જો, આજો આજો આજો, પપ્પુજીને એવું ખાવા મળે જો, ભાગ ભાગ ખાવા મળે. આય ભેગી આય જ વેનર કરાય હો, આય જ કરાય.
ના, મેં નથી કીધું, ઈ બે લાવ્યા હો.
હા, ખોટું બોલમાં જો આવું લાશે ને ખાહે હવે. તો અત્યારે હાંસ પડી ગઈ છે, મારું ભાઈ જમવાનું બનાવે છે આખા રીંગણા. તમારે જમીન છે ઘરે જવાનું છે ને કાલ પાછું અહીંયા થવાનું છે, કેમ કે અહીંયા ખીર કરવાની મજા આવી મને. અને બાકી તો હવે તો આજનું ઉત્તરાયણ, બધાને હેપી ઉત્તરાયણ. અને આજે છેલ્લે ઠેઠ કહું છું હેપી ઉત્તરાયણ. તો બાકી તો યાર આશા છે તમને વ્લોગ ગમ્યો હશે, ગમ્યો તો યાર લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પછી કાલ નવો વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને રાધે રાધે એન્ડ બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.